લે મારે મોડું થાય છે ને, સકડો બકડો રોજ સાફ કરી કરી આ ભેંસો પૂંછડો ઉલાડી મો મારો સકડો બગડી જાય. હું કરવાનું? સકડો લા તારને એક અડધો કલાક બંધ રહેતો નહીં. પેલાનો ફોન આલે, રાજુભાઈ હડો કી લે, લે રાજુભાઈ હડો કી આવો.
આયા
ચમ આયા કો?
રાજા, જો મારે કમાણ ભરવા જાવું છે રણુજ, તે સગડાની જરૂર છે.
હમ હા હા, તે સકડાનું ભાડું ચાલે છે રણુજનું પંદરસો રૂપિયા.
હું વાત કરી એટલા બધા લ્યા ડોઘાળ
તાર એટલે આખું ગોમ લે હન.
ડુકાન ના પોડાળ ના બધા ભેગા થઈને મારા બેટા આજે એ તમારા એક સાધન છે એટલે આટલા બધા ભાડો લેવાનો.
ચેતનલાલ પોહાતું લઈ જો, બાકી ગરમી મારા વાડામાં જ ના કરતા.
એટલે ગરમી શું કરી છે એમાં? તમે વધારાના ભાવ તાલ કરો એમાં શું મેળ આવે કે?
પણ ના પોહાતા હોય તો બીજું સાધન લઈ જો.
તમારા તમારા સગડા જોયા નહીં, તમારા સગડા જોયા નહીં, કેમ કોઈ કોઈ સાધન નહીં મળે?
બોલો. હે
અમે લાવશું કોક દાડો.
તમારા કોમ નહીં, આ લાલ અસરાના કોમ છે, સમજ્યા? મફત નહીં આવતું સાધન અત્યારે.
તમારી લાલ વાસો હશે, તમારી જેમ કોઈ ગોટીઓ રમવાળી હશે, અમારી કોઈ પીળા કલરની હશે, અમારે લાલ છે, અમે લાવશું, કોઈ જમતેમ નહીં અમે.
સકડાના ભાવ સાડા ત્રણ લાખ રૂપિયા થઈ જાય.
એટલે તમારું શું કેવું છે?
નહીં હમણાં આવતો
અમે કોઈ પાયલીના ભાવે ફરતા હશું?
એમ કોઈ હજાર રૂપિયા પંદરસો ભાડો હાલે, કોઈ ના કોઈ સાધન આવી જાય ઘેર, સમજ્યા?
સારું જોઈએ છે જો હળવા તુલસી શીશડી ના ચડાઈએ કેજો. આયે ચેતનજી
જા હેડ હેડ આમ શિવલી હેડ આમ ચેતનજીની માં હેડ.
આ તો સાધન લાયા એટલે પાવરમાં આવી ગયા છે, એટલે પંદરસો ને બે હજાર ને પચીસો ને લાવશું, અમે લાવશું, તમે જોવો ખરા.
એ તો લાવો તાની કહેવાય. એમને વાતો કરે હાટે કોઈ ના. તારી માસીના કોણ કાપી લો? તારી માસીના,
જરા જોર સે બોલના,
તારી માસીના કોણ કાપી નાખું?
હજુ નહીં ભણો, જરા અભી જોર સે બોલના.
તારી માસીના કોણ કાપી ભોય નાખું? તું મને મેલી લે, તું મને મેલી, તું વર્ધી હાલવા કે ઝઘડા કરવા?
ઝઘડો ઈમ હમજ હવે, ઈમ હમજ, ઈમ હમજ હવે, જેમ સમજી લડી લેવું છે. આઈ જા હેઠ.
નીકળી જા વચ્ચે, નીકળી જા તું લે, તું નીકળી જા. હા હજુ હાથ કો અલે જય અલે ઝપકો લે, તું મારો છે કે વર્ધી હાલવા? એટલે
વર્તી નહીં, ભાજી નાખો ભાજી. તું હજુ હું સમજુ છે?
હું સમજુ સોનો મને હેડવાન કર.
હળી જેલો યાત્રા જેવો સન વળી.
એ તો મારા મોડું થાય એના કે તારા ટોટિયા હું ભાજીને તો આખા ગામના કૂતરા ખવડાવી દઉં.
તો હવે સગડાનો બાપ ના લાવું તો મને ફટકે જતા ના આવે.
જા જા સોનો મને તારાથી ટેબલ પંખો આવે એમ નહીં. હેટ ટેબલ પંખો લાય ખાલી બતા તો ખબર પડે.
એ તો ચેટલો ફૂલ ફરે છે ને જોજે હજુ ટેબલ પંખો.
તું ના ફરી જા, વાર રાખજે. તું સાધન લાવે તાણી ખબર પડે.
એ જલસે જલસા છે. એક છકડામાં એક છકડાનું ભાડું પંદરસો રૂપિયા કીધા રીમાલ તો લાવી દીધું છે. આવો આવો આખા ગામની વર્ધીઓ તમને કોઈ હાલત કહેજો. હવે ગામ લીલું પીળું પોજરું ગણા બોલ્યા પોજરામ પોપટ બોલે. ચેતનજી ડાલાવાળા આખા ગામમાં પર પૂછો કે ચેતનજી ડાલાવાળા કેટલું ભાડું લેશે? હજાર કીધું હોય તો આઠસો રૂપિયા લઈ લે, બસો રૂપિયા ઓછા લઈ લે, પણ વર્ધી તો ના જ નથી કરી. સગડાવાળા તો ઉલાડી મેલ્યા ઉલાડી મેલ્યા. જે ભાડામાં બહુ પાવર કરતા હતા ને, આવો હવે ખબર પડે. એ રોમ પ્રભુ
ચેતનજી,
કોણ છો?
હા રે પાછળ જો.
અલ્યા અલ્યા બોલો બોલો બોલો.
અભિનંદન હો ભાઈ, છોટા હાથી તમે લાવી દીધું ડાલુ.
લાબુ જ પડે ને સગડા વાળા ગોઠતા નહીં તને શું કરે? જો જાય ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને
પહેલી વધી હું હલાવું, બોલો
તૈણ તો મારી ના ચોથી તમારી છે.
શું વાત કરો?
મારે તો વર્ધીઓ વર્ધીઓ વર્ધીઓ. બોલો ચો જવું છે કોણ ખાલી?
માં હારી જવું ભલગોમ
ઓહો હો, હું ભરવાનું છે?
એક પાડું ભલ લાવવું હો.
કશો વાંધો નહીં, ભરી આવીએ હેડો. હજાર રૂપિયા આલી દેજો તમે, હજાર રૂપિયા આલી દેજો.
હા, આ હજાર રૂપિયા હોતા છે ચેતન કાકા. આ રહ્યું ભલગોમ, આઠ કિલોમીટર છે હોયથી ગયો. હજાર રૂપિયા આટલું બધું ભાડું તમારે લેવાઈ ગયા.
ઓયન ઓયને સસ્તું લઈએ છીએ ને તોય આટલું બધું મોંઘું પડે છે. જો તાન બીજું શું કહું?
હોભળો, હું ઘેર પૂછીને આવું પછી તમે કહું ફરીથી, બરાબર ને?
હા, બહાર નીકળો એટલે ઘેર પૂછવા જવું પડે છે.
બૈરામ પૂછવું પડે થોડું પાછું. આ તો
ના એ તો બરાબર પૂછવું પડે, એ તો જીવન સાથી છે એટલે પૂછવું પડે ને.
પૂછીને પછી તમારે પછી હું આવું રૂબરૂ.
ના પૂછવું, હા હા પૂછવું પડે ને, કોઈ ચોક ટોગા ઢીલા થઈ જાય તો પાછા.
ના ના એવું નહીં, પણ પૂછવું જરૂરી ઘેર અત્યારે.
ના તો વાતો વાપરી તમારી પેલી.
કંટાળી જે હું આ તો કે ફેરો જ નહીં મળતો. હું કરું? ના તો લાય જાડેજાને યાદ કરી લઉં. પાપ તારો પોકાર જાડેજા, ધર્મ તારો સમ ભાડ રે ઓ જી, તારી બેલડી ને ડૂબવા.
ડૂબાવા.
અલ્યા મંગા, અલ્યા બેડલી તો ડૂબી જાય મારી આજ આખો દાડો.
હા રાજભા, ના ડૂબવા દો.
શું વાત છે?
હોવા ભલગોમ જાવ હોવા વર્ધી લાઈન.
હા ચાલુ કરું, ચાલુ.
હા પેલા ભાડું નક્કી કરો, હું ચાલુ કરો ચાલુ કરો તમે કરી રહ્યા હો.
અર્જુનભાઈ આજ આખા દાડાનો ફેરો મરે નહીં કે પેલો ડાલુ લાવ્યો હતો મારો વર્ધ્યો કપાઈ જઈ.
એમ કરો, ભલગામ જાવ હોય તો પંદરસો રૂપિયા લેજો. હડો, જોજો ધોતી ના બગાડો.
ઓ બાપા રે, ના બગાડ ધોતી તમે પંદરસો હતા છીએ એટલા બધા ભલગમ આ આઠ કિલોમીટર રહ્યું.
બસો ઓછા આલજો બસ. હવે આબુ છે મારા.
તેરસો તેરસો વધારે પડે.
હા, તેરસો રૂપિયા લેજે બસ. મંગા,
ના હોય રાજભા, તેરસો રૂપિયા આટલું આ દેખાય હમું. તમે પેલી પહાડી પર ચડીને જુઓ ને તો ભલગમ દેખાય ને તમે તેરસો કે ચાલતું છે વળી એટલું.
અલ્યા મંગાઈ, તને શું કેવું, મારા ફેર આવતા ને તમે ભાડું વાળતા ને મારે હવે જીવન ચેત ના કાઢવું કહો.
સાતસો માં આબુ.
હાથસો તો મારે ડીઝલ વળી જાય યાર.
એટલે મોની લે લઈ રહ્યો તમે, નકર પછી ચેતન કાકા જોડી હું તો જાઉં.
એ એ શીલો વચ્ચે ઉભો થયો તાની મારો શીલો ડટાઈ ગયો.
બોલો શું કરવું તમે, બોલો જાઉં હજી?
ના જો તમે તાર
હા તો તન તમે જો તાણ હો, હું જાઉં.
એ ચેતન્યનું કોક કરવું પડશે. મારો બેટો લાવ્યો છે પણ ઘોટતો નહીં, સસ્તા ભાવમાં જાય, પણ હવે એને કોક કરવું પડશે.
એ કાકા, આપડે પેલા તમારા ગામમાં એક નવું ડાલુ લાયા ચેતન કાકા, ખબર છે?
ચેતન કાકા?
ઈવાનું ઘર કેટલા આવ્યું?
હું તો ચેતન કાકા ઓળખતોય નહીં.
તમે આ ગામના નહીં?
ગોમનો હું, પણ આ તો ગોમ બહુ મોટું એટલે મને ખબર ના હોય.
મારે ડાલાનું કામ હતું.
ડાલાનું કામ હતું એમ?
ઓહો,
ઓ ચેતન કાકાને હું ઓળખું પણ કીધા જેવું નહીં, નકર મારી વર્ધી આરે લઈ જાય, આ વર્ધી વાળો જ છે એટલે મારા મને આગળ થઈ વહેલું જતું રહેવું પડશે.
લે કાકા, હું ગુજપુજ કરો?
કશું નહીં.
એ ભૂરાકજો, એ કાકા ભૂરાખો.
હા હા હા, ચોકન જવાનું ભાઈ?
અલે આ ભૂરાકજો, ઘરે કોમ છે.
હું ભરવાનું છે કોણ ખાલી હાલ છોકરો આવી જાય એકણ તમે બોલો ખાલી
અલે આ ભરવાનું કોઈ નહીં,
તાન.
હું આવ્યો છું ફાઇનાન્સ માંથી.
હા હા, લાગો જ છે વા.
અને પેલા ચેતનજી ખરા કે નહીં ડાલુ વાળા, નવું લાયા હમણાં પાંચ છ મહિના જેવું થયું લગભગ.
હો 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 હો,
ઈવાના ઘેર જવું, ઘર ભાડ્યું નહીં.
એવું તમે વાંચીને આયા ના એ વચમાં ચેતનજી ઘર આગળ થઈને જ આયા લાગો છો.
ઓહો ઓહો, પણ કોઈ ઘર જ બતાવતું નહીં હારું.
તમે વાસી આમ જજો, એ પહેલો જ રસ્તો હશે ને ડાબી સાઈડ, ઈકન જ ડાલું પડ્યું છે.
એવું એમ?
હા,
હાર હડો, આ તો ડાલુ લઈ જ જવું.
લઈ જવાનું. હો, તમે તાર લઈ જાઓ.
ઓહો,
આ સકરામ ખેંચું તો કે છે હું આય.
એવું?
હો
હાર હડો.
ચેતન છે તારું ડાલું જીવ ચેતન.
સાહેબ, આ રહ્યું ડાલુ,
હા હા, આ રહ્યું ડાલું બરોબર. અગ્યાસી એકોણું.
આ એનું જ છે.
બોલાવો બોલાવો ને બોલાવો.
બોલાવા તો નહીં હોય ઘેર લગભગ તો.
તન તો જ્યાં છે તન આવી તો મોજ છે, લઈ જ જવાનું હોય તો અમે તો ફાઇનાન્સ વાળા, અમારે કોઈ પૂછવાની જરૂર નહીં.
ચાવી નહીં ઉઠાઈ જો કે તન મેકો આવો કે સાહેબ બોલાવો તમે બીજો
બોલાવો ને હું.
બોલાવો. માં સાહેબ પૂંઠાય પડે એ લઈ જાઓ.
એટલે ભાઈ તારી વાત સાચી, લઈ જામ, પણ જો અમારે બધું વિડીયો બનાવીને ફાઇલ આખી જમા કરાવી પડશે. કાલ ઉઠીને ધણી એમ કે ડાલા વાળો કે ભાઈ મારા મેં પચાસ હજાર કે લાખ રૂપિયા પડ્યા હતા, તો હું તો હલવાઈ જાઉં ને યાર.
હા તમે બધા બનાવો, બનાવીને લઈ જાઓ. મન ના લેતા ખાલી મોય. તમે બધા વિડીયો બનાવી લઈ જાઓ અને ફેર પાછું હાલતા જ નહીં. એટલે મારો ક્યાં વિડીયો લો યાર તમે?
એટલે નહીં લેતો યાર.
એક તો મારા દુશ્મની થઈ જાય એનો વિડીયો મારો લો. હા બેટો જબર દોડ દોડ દોડ. સાહેબ આ ગાડીને ઘણી વાર ઠરવા ના દેતો, ગરમ ને ગરમ ઉની ને ઉની ચાલુ કરી નાખે તરત.
હા હલો સાહેબ, ચી બાજુ હતા આજ વિઝિટમાં? હા તો એ બાજુ જ છું હું, લોકેશન મોકલું તમને. તે બે જણા હો ને તમે? હા તો બાઇક લઈ જાઓ ને, એક ડાલુ આપણે ગોડાઉન કરવાનું, હું ડાલુ લઈ લઉં છું હો, ફટાફટ આવી જાઓ. એ હા,
તમે ત્યાં ગોડાઉન કરીને દાટી દેજો મારે માટી નાખીને.
અમારે ભાઈ પોલીસ ઇન્ટિમેશન બધું ઘટાડવું પડે, ડાયરેક્ટ ના લેવાય સાધન.
ના ના તમારે જે બધું થતું એ ક્રિયા કરે જો, મને ખબર નહીં પડતી. કેવો કલર કરાયો, કેવા ઘર દોરાય, કેવા રસ્તા મેલે. અરે રસ્તા થઈને ડાલુ ગોડાઉન બોજા ને સાહેબ.
તારે ભાઈ કોઈ પર્સનલ દુશ્મની હે ભાઈ અંગત?
સાહેબ એ ડાલુ લીધું ને તારનો મારો ધંધો ઠપ થઈ ગયો, મારો સકડો ઘેર કાટ ખાવા માંડ્યો.
એ તમે વધારે લેતા છો એટલે.
ના ના સાહેબ વ્યાજબી લઈએ પણ આ સીએનજી મારે ડીઝલ વાળું છે એટલે
હમ, વાત સાચી. તો આ ભાઈ હપ્તો તો ભરતો નહીં છેલ્લા ત્રણ ચાર હપ્તો હી તો.
તે હમણાં બોડું બોડું બનાવ્યું છે ને.
એવું એમ?
હોવા આ ભાઈ આ ફોજ પડે એટલે જુગાર રમવા જુઓ,
ઓહો હો હો, આ તો ખોટું પડે ને ભાઈ.
ખોટું એકદમ.
ધંધા વાળાના જુગાર બુગાર ચો રમવા ના આવે, સુખ શાંતિ ધંધો કરતા હોય ના ચાલે.
સાચી પેલા ભાઈ ફોન કરો કે જેટલા જલ્દી લઈ જાઓ, નકર પેલા ચેતનલાલ આવશે ભાઈ
એ આવી કોઈ ના થાય તો લઈ જ જવાનું હોય. હલો હેડ હેડ જલ્દી આવી ગયો, બે મિનિટ કીધું. આ કેટલા રહ્યો યાર.
બોલાવ કે યાર રાત હું મેલી છું, મને એવું થાય છે હવે.
એ દોનના ફોન કર્યા લે, કેટલા રહ્યા?
હા આયા લે મોહમ્મદ ભાઈ, હા આયા.
અલ્યા પણ હું ફોન ઉપાડ લ્યો લેજો.
લાવ.
જો આ બોલાઈને આવું ગોડાઉન હું તો એ બાઈક લઈને હેડો, હું ડાલો લઈને હેડું.
બરાબર.
હા, પણ આપડે તમે પેલા લઈને અડવું પડશે પાછું.
હા હું હેડું ને તે આવજે ભાઈ હો. તા
એ હારું, બીજી કોઈ જરૂરત કહેજો.
ના બીજી કોઈ જરૂર નહીં હાલ તો, તમારે જરૂર પડે લોન બોન ની તમે તાર મારો નંબર આલું, હું ફોન કરી દેજો.
હા હા હા,
અલા ભાઈ વર્ધી મારી અને તમે ચમ લઈને અડ્યા?
એટલે આ વર્ધી જાહા તો હવે ફાઇનાન્સ માં ગોડાઉન માં ત્રણ હપ્તા ભાઈએ ભર્યા નહીં.
ચમ ફાઇનાન્સમાં એટલે ખેંચે જાય ગાડી હારી?
હો હો, ખેંચાય છે.
હા હેડે આ ખેંચી.
જવા દ્યો, જવા દ્યો, બહુ મોઘો, જવા દ્યો.
હા જાઓ દો સાહેબ, ગોમ રાજી છે બરાબર. છોકરો લઈ લો,
થેલું
ના ના ચાલુ થઈ જા યાર.
જવા દો તમ તમાર.
એ આવજો તાર ભાઈ હો.
સાહેબ ત્યાં ગોડાઉન સિવાય તો ગુના રાખતો હો.
અલા મારે બે લેજો,
તું છો જાય મંગા બેસ.
માં આગળ બે લે રસ્તા સુધી.
એટલે મંગા, અરે આપડે જાવ નહીં સકડો લઈને.
અલે આવું હું આગળ જઈને ભાડું ઓછું કર તો પાછો આવું.
ખરા બપોરની ઊંઘ એક તો થોડું મોટું ધોઈ લેવા દો. ડાલુ ચો ગયું? એટલે ડાલુ શું ગયું લ્યા? બપોરે હું વહીમ લઈને આવ્યો છું ને હાલ જાજે એવો ડાલુ નહીં. એટલે કોઈ સહેલે ડાલુ જોયું હોય તો. એટલે કોઈ દેખાતું નહીં, મારું ડાલુ છે ગયું. એટલે હું હમણાં વર્ધીમાં હજુ મારી હજુ વાર થઈ નહીં અને વાયકણ શિયા ટપસી પડ્યો શિખર. આમ લગીર સાધન આવે તો આમ દેખાતું જ નહીં. અરે સરપંચ આવજો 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 આવજો.
હા ચેતનજી,
એટલે ડાલુ કોક લઈ ગયું છે.
હા
ડાલુ શિખર ચિયો લઈ ગયો હોય છે.
હવે તમે કોક ના આલ્યું છે એમને તો કોણ અડા?
એટલે પણ હું હાલ વર્ધીમ જઈને આવ્યો છું, હમણાં કલાક બે કલાક ઊંઘ્યો છું અને બહાર મોઢું જોયું તો ડાલુ નહીં. આ તો પાટાય પડેલા છે જો
પાટા તો હોય જ ને, ડાલાના તો પાટા હોય, પણ હવે ચોરી તો નહીં થઈ જાય.
શિખર હવે પણ લઈ કોઈ અડા કોઈ નહીં હો, અડા કોઈ નહીં.
ચાવી મય હતી તો પછી તમારે યાર રોડ ઉપર રખાય ચાવી?
મોત આવી હતી. એટલે સરપંચ હું હમણાં દસ લાખનું ડાલુ લીધું છે અને લોન કરાય બધું થઈને દહમાં પડ્યું હતું. મારે તો આમ
તો હેડો આમ પોલીસ કેસ કરીએ, હેડો હું હંગા થાવું
લે હેડજો સરપંચ, હેડજો હેડજો સરપંચ.
તાણ પછી આવું યાર.
હમણાં લાવ્યો છું પૈસા બે, તમે જોવો ને તો.
હવે ચિંતા કરશો ને, એ તો પોલીસ વાળા હોજી લાવશે ગમે ત્યાંથી. શું કા ચિંતા કરો છો? હવે શાંતિ રાખો કે હવે તમે જમ તમાર હાહુ મરી જાવ એવું કરો છો.
અલ્યા સોના રોકી યાર.
હું આઠ નવ લાખ ના દેવાન થઈ ગયો.
ના ના પ્યા એ તો બધું અને વિમાન વિમાન.
શું થયું ચેતન કાકા?
અલ્યા ચેતનજી ડાલુ તો રહી ગયું છે.
દારૂ તું રહી ગયું?
તાણ આર્યા ઘેર આવીને ઊંઝ્યા તા વર્ધીમાંથી ને શિખર ચિયોક ચાવી પાછી મોય રાખેલી હોય. હવે રખાય લે રોડ ઉપર ચાવી.
અલ્યા મને વર્ધી નથી આલી, મારા મારી જવાનું તું બોલગમ વર્ધી ના આલી. મારામાં પંગો લીધો ને, આ છે મંગો, અને લીધો તે પંગો.
એ એમાં હું થઈ ગયું યાર, અમારે ડાલુ ચોરાઈ ગયું એની ચર્ચા કરો કે હવે બીજી હું તમે મંગો છો તો મંગા જ રહેવાના કોઈ નહીં, કોઈ હા બેફરા થઈ જવાના કોઈ.
લ્યા
ડાલુ ચોરવાનું નહીં, ડાલુ તારું ખેંચાઈ ગયું, હો ખેંચાઈ ગયું, હો હો કિલોમીટર, પાંચસો હજાર બે ચાર હજાર કિલોમીટર દૂર જતું રહેતું.
હા હું વાપરું
હા
લઈ ગયો સાહેબ આઈને ડાલુ ખેંચી ગયો.
હપ્તા વાળો
હપ્તા વાળો આવ્યો તો
ક્યાં આયા તો?
આવ્યો તો અને એના અંગાથી રાજ્યો હતો, પેલો સકરા રાજ્યો હતો એના અંગાથી.
ઓ મારો બેટો, ઓ ડોઘા
એ ડોઘાડી સારું કર્યું જે કર્યું. તું મને હજાર મારા વધારે પડતા ભરજે કણાવી ભરજે, બધા હપ્તા બાકી બધા ભરજે.
લ્યા. હાર તું નેકળ, તું નેકળ, તું નેકળ, મારા પગની તારા પગની ચંપલની એડીઓ કહી જાય, તું નેકળ, ખોટો દશી થાય નહીં, હોય ઉભો જ ના રે મંગા.
આ તો સારું કર્યું આર્યો આયો ને આપણે પોલીસ સ્ટેશન જતા રહો.
સરપંચ સરપંચ હવે તમે ઘેર જતા રહો હડો. હવે
હા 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 હા, કોઈ મજા આવી છે, કોઈ મજા આવી છે. પેલાનું ડાલુ જ્યું તારી મને વરજે પાછી એમને એમ ચાલુ થઈ જાય. પેલાનો હીરો જ્યો, હીરો ખોવાનો મારો કચરા મરે મારો હીરો ખોવાનો ગોડાઉનમાં.
હા
બે શબ્દો ચોટી એવા કહેજો હોય ને
ના ના એ તો હું દબાઈને કહું, તમે તાર ચિંતા કરશો ને. ખોટી માથાકૂટ થાય એવું વધારાનું નહીં બોલવાનું. આપણો ગામમાં ગામમાં રોજ ભેળું રહેવાનું. હેડો કે હવે કનું મોઢું જોઈને ઉભા રહ્યા.
દેખાય છે.
આ પેલો પડી રહ્યો ને. રાધો
હું છે, હું રહી ગયું છે હવે, હું છે કોકને ધંધો કરવા દો કે સરપંચ?
ઉભા થો ઉભા. લ્યા હું ચોકન તમને ધંધા ના પાડવા આવ્યો છું.
તમારા બેના થોબડા જોઈને જ મને લાઈટ થઈ જ ગઈ.
તમે બે હમું સરપંચ આવો બે મિનિટ.
સરપંચ સરપંચ આપણા હપ્તા ભરા પોસ ના હોય તો શું કરવા સાહસ કરવું પડે?
બેહો બેહો. હા બોલો.
વટનો ગાજર ખવાય
વાત સાચી છે પણ આપણે ભેળું રહેવાનું રોજ.
સરપંચ આઘારો, સરપંચ એટલે તમે આઘારો ને, એટલે આઘારો.
ભાઈ?
તમે તમને હું કઈ લાવ્યો છું, માથાકૂટ નહીં કરવાની આપણે.
એટલે
અલ્યા ના ના, મારું ડાલુ ખેંચાઈ ગયું, મને તેમ જેમ તેમ નહીં થયું એનું સગડું તોડી નાખું કાચ ને બાદ તમે તોડી નાખો.
એ તો હપ્તા ના ભરો તો જાય એ બરોબર છે, વાત સાચી છે, પણ આવું લડવા લડે કોઈ પાછું આવશે ડાલુ?
પણ આરે રીસે બળતો હતો ને એટલે જ એનો હપ્તા વાળા લઈને આવ્યો, નકર ના આવે.
આ લ્યો આ ધોકો પાડીને ના નાહી ગયો હમણાં શું કરશો કયો હવે?
એનો નાહી જાય, એને ખબર છે કે ચેતનજી ચેવા છે એ.
કશું સમજતા નહીં એમનેમ ભાઈ આ ધોકા લઈને ઉડે આયા.
સરપંચ અરે રહ્યો ને રીશે બળે છે, તમને કહું છું, આપણો મારા ઉપર રીશે બળતો તો મને. અલ્યા તું આખો રે,
સરપંચ આગળ મારા વાડામાં એને ધોકા જતા તો મારું દરવાજો પડી.
એ તરવાલની તો ધાર નહીં પડ્યા.
અલા ધાન નહીં.
અલ્યા મને વગાડશો તમે બે.
તમે સરપંચ આગળ હું એનો હાલ વ્યાધી નાખું.
સરપંચ તમે ખસી દો વાથી હો, ખસી દો.
શાંતિ રાખો, શાંતિ. અલ્યા ઘેર આવેલા મહેમાન હમું તમે તરવાલ ઉપાડો છો, શરમ આવે છે?
પણ સરપંચ હીરે મારા વાડામાં આવીને ધોકા જડતા હોય તો મને મારી તરવાલો ના જડી.
આપણા ઘેર ગમે તે આવે એને આવકારો આલવાનો હોય, જાવકારો નહીં, સમજ્યા?
ડાલુ તાકાત ના આપતા પણ તો હું કે લાય તો વટના ગાજર ખાવા ગયા. મૂળા ખા, મૂળા મૂળા ખા, તારા જેટલા મૂળા ખા વ્યાધી નાખું.
બે બેસજો તમે.
સર
નહીં વેધવા ધપો કે જેલોમ જાહો જેલોમ.
સરપંચ
વી વારની પડી જ પડે પણ વાણું ભૂચું કાપી નાખું.
બુઠું છે, બુઠું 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 છે, ઘરમાં કાટ ખાઈ ગયેલું લઈને નીકળ્યા છે બહાર.
ભૂચું નહીં,
તમે બેસજો, આ બાજુ બેહો તમે.
ના ના એને બોલા
માર તો એના વગર બેહું નહીં સરપંચ. આ તો હવે તમે લઈને આવ્યા છો બરાબર, હવે મારું ડાલું ખેંચાઈ ગયું, ફેરથી લાવું ડાલું.
સરપંચ તમારે બે બે આવો, એને કહેજો પડે.
ના ના, તમે શાંતિ રાખો. હું શું કહેવા માંગુ છું કે તમે બે જણા રાગે પડીને ગામમાં ધંધો કરો.
પણ હવે આનો ધંધો કરી જાય ડાલુ ખેંચે પણ સરપંચ મારો હું વાંક?
તું હંગાત હતો એટલે તું
ના વાત,
હું તો ઘર બદલાવા આવ્યો તો,
લઈને જ આવ્યો.
પણ તારા તો આપવાના આવે છે તાણ એવા ધતંગ તું રીશે બળતો લાગે છે. બોલ,
પણ પેલા સાહેબ આ કે ચેતનજી ઘર છો, મને તો ખબર કે ડાલા વાળો આવ્યો. મુક કોક હશે વર્ધી વાળો.
એમ નહીં, એકબીજાના હાથ ખેંચો, પગ નહીં, સમજ્યા? ગોમમાં ને ગોમમાં ગમે તે આગળ જાહે ને તો આજ નહીં તો કાલે તમાર મજરા આવશે.
સરપંચ આલ્યા છો મજરા ડોખાર ને છો મજરા આબાથી એમ છે પોડાળ ને પોડાળ આવડું મોટું તારું પોડું ને હવે તું જો હું નવું લાવું ડાલું.
તું જપ જપ હો જપ.
હવે તું
હવે વાના આવતા ભરે ને નવાણું છે વાત કરી, તું જપી જા.
બે બેસજો તમે.
નહીં બેહું સરપંચ, એના મોતા હું બેહું ના બેહું સરપંચ.
અલ્યા બેહો,
આ તો હડો હવે તમે કહો છો જ બેહું.
બેહો. જોવો, ડાલુ તો હવે ખેંચાઈ ગયું છે, બરોબર? હવે હપ્તા ભર્યાવાના તો પાછું હાલવાના નહીં.
આ તો પેલા મને મંગ વાત કરી કલ્યા ડાલુ તો પાહણ રહીને હીરો ખેંચાવરાવતો હતો.
એ રહ્યો કોઈ ઓફિસે કહેવા નહીં જયું, એ વાત સાચી છે. રસ્તો બતાવે એને તો ગમે તે ઘેર મહેમાન આવે તો એને તો રસ્તો બતાવવો જ પડે ને.
હા
આ તમે તાન ડાલામાં સારું કમાવો છો તે હોજ પડે રોજ જુગાર રમવા જો છો.
સાચી વાત.
એ ગાય દોઈને કૂતરીને પાવાનું થયું, આ એ જ થયું ને. નક હપ્તો તમ ના ભરાય ડાલાનો.
હા
ધંધા હારા જોવી. આ તો એકમાંથી કમાય છે ને બીજામાં નાખી છે,
સરપંચ વાત સાચી હો.
બસ ભોડો ઉલાળી છે.
હા, પણ હમણાં હમણાં પેલી બોડી બનાવી ભાઈ.
બોડી તો એ તો જોવાય, સાધનમાં જે જોવતું હોય તો કરાવવું પડે, પણ આ બીજું વધારાનું તો કરવાના આવે છે.
હમ સાચી વાત છે.
અને તમે બે જણા રાગે પડીને ધંધા કર. જો તમે રહ્યા ને કેવું કરો છો, એકબીજાને ખેંચાઈ કરો છો. આર્યો હજાર કે તો આર્યો પાંચસો માં જાય છે, એમાં બેને નુકસાન આવે.
સરપંચ એવું નહીં, મારું સકડો હતો ને કમ્પ્લેટ હતો, એનું ડાલું લાય ને ગધે પેઠો ખેંચામ ત્રણ વાળો.
એ એવું ના હોય. જો ગામમાં છે તો ધંધો તો એ કરે, ચમ આખા ગામમાં તારો સકરો એકલો જ જોવે?
એટલે ગોમ તારું છે?
તાણ ધંધો ગમે તે મોણા કરે યાર.
હે
ના ના સ પણ
સરપંચ, લક્ઝરી લાવો ઓલી પર તમે જો.
ના ના, ગમે તે લાવો પણ રાગે પડીને લાવો, સમજ્યા?
અને અને હારી તમે વતાઈ જાશો ને વતાઈ જાશો ને એ તો હું જોઈ લે, હવે તમે જોજો.
તું હપ્તા ભર પેલા.
આ તો કેવા ધંધા મોડ્યા છે. આ આપણા ગામમાં બીજા ગામના વર્ધીઓ મારી છે. તમે ઓછો ભાડો લેતા નહીં. આ બહી રૂપિયાનું કોમ હોય ને તમે હજાર કયો ચોથી લાઈન હાલે પબ્લિક. એટલે જેટલું લેવાય ને એટલું લો અને એકબીજાની મદદ કરો, સમજ્યા?
લઈ લે. તમે સરપંચ આટલું સમજ્યા, હવે કિલોમીટર ઉપર લેવું બરાબર ને?
હા, બાર ગામના હગા વાલેથી વસ્તી બોલાય બોલાય ને વર્ધીઓ હાલે. કારણ કે તમે તો બહી થતા ને હજાર અટકાઈને બેહો છો, ખબર છે કે બીજું સાધન ગામમાં છે નહીં, હાલવાના જ છે ને, પણ એવો ફાયદો ના ઉઠાવે.
હવે એને કોઈ કહેવાની જરૂર નહીં, હેડો આપણે.
લાવો ચલો, લાય મારો ધોકો લાય.
હવે તમે બે હાથ મિલાઈ દો, હાથ મિલાઈ દો બે જણા.
સરપંચ
ગોમમાં ને ગોમમાં આ ના ચાલે હો. હાથ મિલાવ.
સરપંચ હાથ મિલાવ પણ સગડામાં નહીં બે હું કદી.
ના ના, રાગે પડીને તું તાર લ્યા ડાલું ખેંચવાનું છે ને, પચીસ રૂપિયા ટેકો કરીને તું પાછું લવરાય.
ના હું હાથ મિલાવું હરુપાર નો મિલાવું.
ના ના, બે જણા નક્કી કરો કે હવે બે રાગે પડીને ધંધો કરશું.
બરાબર.
અને પચીસ રૂપિયા આલો તે એ ડાલું સોલાવો તો એનું ઘર હેડ.
સરપંચ રાગી પડીને ધંધો તો કરશું પણ સમય આયા જો હોભળો, હજુ ફેર એમ કરશે ને તો હારી કોડું નોખું પડ્યું છે.
હા, પહીન વાત પહી હેડો ને.
એ તો કનો કોડો નોખો પડી, એ તો આવનાર સમય બતાવજો.
હા હા એ બરોબર. ચાલો.
હો કેવું સરપંચ?
હા, મય ગાલા બુટી છે, કાટવાળી છે.
ઓવો ઓવો,
લો.
હા લ્યો હેડો તાણ હો, આવજો.
હા સારું રહો સરપંચ.
હા હેડો.
જા જા, આમ જોયા વગર નકા હમણાં તું હમણાં આડો પડે છે. સરપંચ તો હવે બે વાર જ છે, પછી તો બીજો સરપંચ આવે, તું હો રાખજે. આ વાના ધા ગળા જો તને ટસકો ના મેલો તો મારું નામ રાખજો નહીં.